હું અરવિંદસિંહ જાડેજા, પ્રમુખ શ્રી કરણી સેના, માંડવી તાલુકો. અત્યારે લાખાસર ચોકમાં આવ્યા અને જોયો તો આપણો દિલ ઊભી ઉઠે એવો આખો દ્રશ્ય છે. આવતીકાલે મહાશિવરાત્રિ છે અને દર વર્ષે મહાશિવરાત્રિનો જે પરંપરાગત રૂટ છે એ રીતે લાખાસર ચોક, લોહાર ચોકમાંથી શોભાયાત્રા નીકળતી હોય છે. એ શોભાયાત્રા નીકળવાને માત્ર સાત આઠ કલાક જ્યારે બાકી છે ત્યારે છેલ્લા પંદર દિવસથી અહીંયા જે શિવભક્તો છે એ આખો આ કેસરી તોરણ લગાવવાનું, એમાં લાઇટો લગાવવાનું છેલ્લા પંદર દિવસથી ઉજાગરા કરીને મહેનત કરે છે. ત્યારે આજે છેલ્લી ઘડીએ માંડવી નગરપાલિકાને શું સૂઝ્યું કે અહીંયા તોડફોડ ચાલુ કરી નાખી છે અને સાથે જુઓ તો જે આપણા કેસરી તોરણ બાંધેલા છે એ આખા ડાઉન થઈ ગયા છે, ક્યાંક તૂટી ગયા છે. અત્યારે કોઈ બીજા કોઈ વ્યક્તિ આવો કર્યો હોય તો આખો ધાર્મિક ઉન્માદ ઊભો થઈ જાય. એની જગ્યાએ જોવો તો આ નગરપાલિકાએ જે તોડફોડ ચાલુ કરી છે અને આ તો સનાતન હિન્દુ સમાજનું આખું અપમાન છે. આ જગ્યાએથી શોભાયાત્રા કાલે નીકળવાની હોય, રૂટ આખો પંદર દિવસ પહેલા બધો શણગારી નાખ્યો હોય અને એ રૂટનો શણગાર અહીંયા બગાડી નાખે. મેં તો અહીંયા જે લોકલના ચાર પાંચ જણા છે એમને પૂછ્યું કે અમે પંદર દિવસથી અહીંયા હેરાન થઈ છીએ, આખી મહેનત કરીએ છીએ અને નગરપાલિકા ઘડીકમાં આવીને આ આખો તોડફોડ કરી નાખી છે. તો બહુ ખૂબ દુઃખદ બાબત છે, અમને પણ દુઃખ લાગે. હું સનાતન સમાજમાંથી આવું છું અને જ્યારે આવો ઘોર અપમાન સનાતન સમાજનો થતો હોય તો ખરેખર આ સનાતન પ્રેમીઓએ ન સાંખી લેવો જોઈએ. અને જો આ ખોજા હોસ્પિટલ છે અને અહીંયા એવો લાગે કે કોઈ ઇન્સિડન્ટ બનવાનો છે તો આ છેલ્લા ચાર પાંચ વર્ષથી આ હાલતમાં છે અને નગરપાલિકામાં ધ્યાનમાં છે કે જે રૂટ આવે છે એના ઉપર ક્યાં ક્યાં જર્જરિત બિલ્ડિંગો છે, શું છે. તો છેલ્લા છેલ્લી જે શોભાયાત્રા નીકળી એને કાલે ત્રણસો પાસઠ દિવસ થશે, તો ત્રણસો પાસઠ દિવસ દરમિયાન નગરપાલિકાએ શું કર્યું કે શિવરાત્રીની આગલી રાતે જ તમને સુરાતન સૂર્યો અને અહીંયા આવીને તમે તોડફોડ કરી, સાથે જે હિન્દુ સમાજના સનાતન સમાજના જે કેસરી ધ્વજ લાગેલા છે એને તમે નુકસાન કર્યો છે, ખૂબ મોટો પાપ કર્યો છે. અમે તો કહીએ છીએ કે આમના વિરુદ્ધ કોઈક એક્શન લેવા જોઈએ. અને માંડવી નગરપાલિકાને શું સૂઝે છે કે જ્યારે સનાતન ધર્મનો કોઈ પણ તહેવાર આવતો હોય ત્યારે લાઇટો બંધ કરી નાખે, આવો પાપ કરે, આમને ભગવાન બચાવે એવું કહે છે ને આમને સદબુદ્ધિ આપે. જય હિન્દ, જય માતાજી.
Mahesh Manharlal Oza, advocate and notary, હમણાં જ મને સરકારશ્રી દ્વારા મળ્યું છે. દર વર્ષે આ જ રૂટ ઉપરથી સનાતન હિન્દુ સમાજની શિવરાત્રિના દિવસે શોભાયાત્રા નીકળે છે અને શિવરાત્રિના આગલે દિવસે જ માંડવી નગરપાલિકાને આ તોડફોડ કરવાનો સમય મળ્યો છે. અહીંયાના રહેવાસીઓને પૂછ્યું તો જાણવા મળ્યું કે બાર મહિના પહેલાં અમે અરજી કરી છે ને આજે આ તોડફોડ કરવા માટે આવ્યા છે. તો આ બહુ દુઃખદ છે. અને સવાર સુધી આ જો સફાઈને નહીં થાય તો શોભાયાત્રા ક્યાંથી નીકળશે એ એક પ્રશ્ન ઊભો થાય છે. હંમેશનો રૂટ છે શોભાયાત્રાનો અને અમારા હિન્દુ સનાતન સમાજના નાના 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 બાળકોએ રાત દિવસ મહેનત કરીને આખા માંડવી શહેરને કેસરિયા ઝંડાથી, પતાકાઓથી શણગાર્યો છે. એ લોકોની મહેનત, બિચારા પોતે નાસ્તો ન કરે, ખાય નહીં, પોતાના ખીચામાંથી પૈસા ખર્ચી અને આ બધો શણગાર કર્યો છે, તો એ લોકોને પણ બહુ દુઃખ થાય. તો આના માટે મારો સખત વિરોધ છે અને સવાર સુધી આ ક્લિયર થઈ જાય એ અપેક્ષા છે. જો હિન્દુ સનાતન સમાજ જાગશે નહીં તો રાજકારણીઓ તો રમાડ્યા કરશે આખા સનાતન સમાજને. તો આ બધું અજુગતું થાય છે. મારી લાગણી દુભાણી છે એટલે બોલું છું. નમસ્કાર, ભારત માતા કી જય, વંદે માતરમ.